નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 79માં ગણતંત્ર દિવસની ઉજવણી આજરોજ ઘોઘંબાની nalanda vidhyalay ખાતે ઉમંગ, ઉત્સાહ અને દેશભક્તિના ભાવ સાથે કરવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર શાળાના સમગ્ર સ્ટાફ, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ઉપરાંત ગામના સંનિષ્ઠ નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઘોઘંબાના ગાયનેક ડૉક્ટર તેજસ શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. ઘોઘંબા બ્રહ્માકુમારી કેન્દ્રના ક્ષમાદીદી પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ ઉપરાંત શાળાના વિદ્યાર્થીઓના વાલીઓએ પણ ખૂબ જ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ધ્વજવંદનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની અંદર દીપ પ્રાગટ્ય બાદ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ધ્વજવંદન બાદ શાળાના વિદ્યાર્થીઓએ પોતાની સ્પીચો રજૂ કરી હતી. ઉપરાંત આવેલ મહેમાનોએ પણ ધ્વજવંદન અને ગણતંત્રતા દિવસ નિમિત્તે પોતપોતાના વક્તવ્યો રજૂ કર્યા હતા. ક્ષમા દીદી બ્રહ્માકુમારીના પ્રણેતાઓ દ્વારા પણ મનનીય વક્તવ્ય આપવામાં આવ્યું હતું. ધ્વજવંદનના કાર્યક્રમ બાદ janmashtamiના ઉત્સવની પણ ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર શાળાના વિદ્યાર્થીઓ દ્વારા મટકી ફોડ કરવામાં આવ્યું હતું અને ખૂબ જ આનંદ અને ઉમંગની છોડો વચ્ચે janmashtami ઉત્સવની પણ ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ ગેટઅપની અંદર શ્રીકૃષ્ણ અને રાધા અને ગોપીઓના ગેટઅપમાં વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં શાળાના સ્ટાફે ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને ખૂબ જ ભક્તિભાવપૂર્વક janmashtami ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નારા સાથે મટકી ફોડના કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓ જોડાયા હતા.
Independence from British rule. We should be grateful to our freedom fighters. I am proud to be an Indian and I love my country very much.
તો આપણે સ્વતંત્રતા દિવસ મનાવીએ છીએ, પણ ખરેખર આપણે સ્વતંત્ર નથી. ભારત માતા કી જય, એનું આધ્યાત્મિક રહસ્ય પરમાત્મા એ કહી રહ્યા છે કે જે ભારત અવિનાશી ખંડ છે, ભારત માતા કી જય કહેવામાં આવે છે. ઓસ્ટ્રેલિયા, અમેરિકા, લંડન એની જય કરવામાં આવતી નથી, પરંતુ હંમેશા ભારત માતા કી જય કરવામાં આવે છે. તો ભારત એ અવિનાશી ખંડ છે કે ભારત દેશનો ક્યારેય પણ વિનાશ થતો નથી. સ્વતંત્રતા, સાચી સ્વતંત્રતા ઉજવીએ તો એ દિવસની આજના દિવસે મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે.